હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પંજાબનું એક પારંપરિક શાક sarso da saag, જેને મકાઈની રોટલી સાથે સર્વ કરવામાં આવે છે. તો જેના માટે એક બંચ આપણે સરસોની ભાજી લીધી છે. સરસોની ભાજી આવી રીતે મોટા પાનમાં આવે છે. પાલકની ભાજીને એ સિમિલર હોય છે, પણ એનો ટેસ્ટ થોડો સ્ટ્રોંગ હોય છે. સરસોની ભાજીનું શાક મોટાભાગે શિયાળામાં બનાવવામાં આવતું હોય છે. સરસોદા શાકમાં આપણે એડ કરવા માટે એક બીજી ભાજીનો ઉપયોગ કરીશું, જેને બથુઆની ભાજી કહેવામાં આવે છે. ગુજરાતમાં આપણે તેને ચીલની ભાજીના નામથી ઓળખીએ છીએ. તો આવી રીતે નાના નાના પાનમાં આ ભાજી આવતી હોય છે. તેને આપણે ભાજીમાંથી પાનનો ભાગ લઈને તેને આપણે સાફ કરી લઈશું. હવે આ એક જોડી પાલકની ભાજી લીધી છે. પાલકની ભાજીથી તો આપણે સૌ પરિચિત છે. તો સરસોદા શાકમાં આપણે સરસોની ભાજી, બથુઆની ભાજી અને પાલકની ભાજીનો ઉપયોગ કરીશું. આ ત્રણેય ભાજીઓમાં આપણે સરસોની ભાજીનું પ્રમાણ વધુ રાખીશું. હવે આ ત્રણેય ભાજીઓને આપણે બાફી લઈશું. તો કુકરમાં અડધો ગ્લાસ પાણી ઉમેરીને 2 સીટી થાય એ પ્રમાણે આપણે ભાજીઓને બાફી લઈશું. તો ભાજી બાફીને તૈયાર છે. હવે આપણે એને મેસરથી તેને મેશ કરી લઈશું. પરંપરાગત રીતે લાકડાની વલોણીથી તેને મથવામાં આવે છે. હવે એક પેનમાં આપણે સફેદ માખણ લઈશું. સફેદ માખણની જગ્યાએ આપણે ઘીનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. માખણ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું ફૂટે એટલે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. અહીં મેં સૂકું લસણ અને લીલું લસણ બંનેનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેમાં 2 નંગ ઝીણી સુધારેલી ડુંગળી લઈશું. તો ડુંગળીની કચાશ દૂર થાય એ રીતે આપણે તેને સાતળી લઈશું. ડુંગળી સતરાઈ જાય એટલે આપણે તેમાં 2 નંગ ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાની પણ કચાશ દૂર થાય એ રીતે આપણે તેને કૂક કરીશું. તેમાં મસાલા કરી લઈશું. તો કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. મસાલા બળે નહીં એટલા માટે તેમાં આપણે પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને આપણે બધું થોડીવાર માટે કૂક થવા દઈશું. ડુંગળી ટામેટાં સરસ કૂક થઈ જાય અને મસાલા બધા એકબીજામાં ભળી જાય એટલે આપણે તેમાં બાફેલી ભાજી ઉમેરીશું. ભાજી ઉમેરીને બધું મિક્સ કરી લઈશું અને આપણે તેને ખુલ્લી જ 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરીને આપણે બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને ખુલ્લી જ 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણે તેમાં ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો ઉમેરીને બધું મિક્સ કરી લઈશું અને 4 ચમચી જેટલો પીળી મકાઈનો લોટ ઉમેરીશું. લોટ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. મકાઈનો લોટ ઉમેરવાથી એકબીજાનું સરસ રીતે બાઇન્ડિંગ આવી જશે, શાકનું ટેક્સચર એકદમ સરસ થીક થઈ જશે અને સરસ લસ્ટર આવી જશે. પરંપરાગત રીતે સરસોદા શાકમાં આ જ પ્રમાણે મકાઈના લોટનો ઉપયોગ કરવામાં આવે છે. જો હવે શાક બનીને તૈયાર છે. હવે આપણે લાસ્ટમાં 2 ચમચી જેટલું સફેદ માખણ ઉમેરીશું. તો તૈયાર છે sarso da saag. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.